બટ પર ગયા સાપ મારા લોકો સરસ લોકોમાં સવાત આપને વાત કરતા આપને પરિચિત હું ઓત્રની નડિયાદ જિલ્લા જલતાતે જલ અધિકક્ષક તરીકે ફરજ બજાવું છું આપ્યા સનો કાર્યક્રમ ચાલુ કર્યો છે રેડિયો પ્રિજન ની કામગીરી ઓત્રની જલે ચાલુ કરવામાં આવે છે ઓર જલોના વડા શ્રી ડોક્ટર કેલરાવ સાહેબ દ્વારા ગુજરાતની દરેક જેલોમાં જિલ્લા જેલ સેન્ટ્રલ જેલમાં રેડિયો બ્રિજનની શરૂઆત કરવામાં આવી છે અત્યારેની નડિયાદ જિલ્લા જેલ ખાતે તારીખ દસ બે બે હજાર પચીસના રોજ રેડિયો બ્રિજનની સ્થાપના કરવામાં આવેલ હતી રેડિયો બ્રિજન સવારે રેડિયો બ્રિજનનો કાર્યક્રમ સવારે સાત વાગ્યાથી નવ વાગ્યા સુધી ચાલુ કરવામાં આવે છે જેમાં સવારે નવથી દસ મોટિવેશનલ ડોક્યુમેન્ટરી પછી થી અગિયાર સંગીતના પ્રોગ્રામ પછી પંદરથી સોળ હિન્દી ગુજરાતી ગીતોનું પ્રસારણ અને સોળથી સત્તર મોટિવેશનલ પ્રોગ્રામ કરવામાં આવે છે આ મોટિવેશનલ પ્રોગ્રામ જેલની અંદર કેદીઓના બહારથી પણ બીજા સાયકોલોજીસ્ટ પછી સાયકોલોજીસ્ટ પછી કાયદાકીય સંલગ્ન અધિકારી તેમજ બહારના સિંગરોને બોલાવવામાં આવતા હોય છે જેમાં ભજન કીર્તન ભજન જેવા કાર્યક્રમો પણ કરવામાં આવતા હોય છે જેથી કેદીઓમાં સકારાત્મક વિચારો આવે જેલ જેવું જેલ જેવું એમને લાગે નહીં જેમનું સુધારાત્મક અભિગ્રમ અભિગ્રમ થાય તેમ જ જેલોમાં રહેલા આરોપી કેદીઓ જેલમાં જેલ સુધારણા હેતીથી કેદીઓને મનોરંજન પૂરું પડે ત્યારે જેલ મુક્ત થઈને સમાજમાં પુનઃસ્થાપિત થાય અને હેતુસર જેલ સુધારણ અભિનમ અપનાવવામાં આવેલ છે જય હિન્દ આવનારી બેસન જોખમ હોય વા પાકની સર એક ની જેલા જવાનો છે જેલોને સન 20 સાથે ઓફલાઈન નામ છે જેમાં સવાલમાં પાણી છે બજલ વગેરા આવ છે ત્યારે કે અનુસંધાનમાં એવો બીજ જવાનો છે કે ના सारे ऐसे बोले मासिक टीवी क्या मासिक नित्य सामने के गैरमो समय पता चलता है बीजों पे बीजा हम टहने बीजा हम प्रोग्राम और बीजा के ऐसा सामने साफ क्यों नहीं जहाँ जहाँ करवाओ से देखिए देखिए जरूरत के बावजूद प्रोग्राम क्या करवाओ बीजों के माता-माल्यम में हम प्रोग्राम करवाओ से देखिए गैरमों इंदर द મારું નામ મહેબૂબ છે હું નડિયાદ જિલ્લા જેલ ખાતે સિનિયર જેલર તરીકે ફરજ બજાવું છું અને નડિયાદ જિલ્લા જેલના અંદર અમારા ડીજીપી શ્રી રાવ સાહેબના પ્રયાસોથી રેડિયો પિજનનું આયોજન કરવામાં આવેલ છે જેથી નડિયાદ જિલ્લા જેલના કેદીઓને સારું સાંસ્કૃતિક કાર્યક્રમો જેવી કે રીતે કે સવારે ભજન પછી મોનિવ મોટિવેશન તેમજ સંગીતના પ્રોગ્રામો દ્વારા અમે લોકો એ લોકોને સારું જેલના અંદર વાતાવરણ ઊભું થાય અને એમનું માઇન્ડ સારું સેટઅપ થાય અને સારી રીતે છૂટી અને પોતાના ઘરે જ્યા પછી પુનઃ સ્થાપિત થાય સમાજના અંદર એવા અમારા સુધારાત્મક પ્રયાસો કરી રહ્યા છીએ